So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મેં હમણાં સ્ટાર્ટ કરી દીધો છું બ્લોગ બનાવવાનું અને અમને વાગ્યા છે સવારના આઠ અને મેં સ્ટાર્ટ કરી દીધો છું બ્લોગ બનાવવાનું. તો આજના બ્લોગને એટલે સો દોસ્તો, અમને વાગ્યા છે બે અને હું આવી ગયો છું ખાવા માટે. તો હવે હું જાસ ખાવા. તો દોસ્તો, આ સારું કેવું. તો દોસ્તો, આજે છે દાળ ભાજી. અમને હવાઈ ગયા છે ચાર ને પોત્રી. તો હવે અમે જઈએ છીએ ઘેર ચા પીવા માટે. સવારનો ખાધું નહીં, ખાલી સવારે નાસ્તો કરેલો. ત્યાં જશ ઘેર અને ચા પીએશ. દોસ્તો, મારા માટે આવી છે ઉદયપુરથી આપણે અને હાસે કઢી, ત્યાં ખાઈ લઉં. સવારનો નહીં ખાવાનો એટલે બોરી બોરી. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે કામ પર અને અમને હવાઈ ગયા છે સો, એટલે આપણે હથિયારો લેવાને એમ કરીને આવી ગયા છે. તો આ છે આપણા હથિયારો કંઈક. તો દોસ્તો, આપણે ટાળવાનું છે આવડે કચરું તે. તો આ છે આપણે ટગારું અને આવડો. તો લાગી જઈશું હવે આપણે કામ પર. આ રહ્યું અને આપણે નાખવાનું છે આ બાજુ પેલે સુધી.
I wanna be the best in the game, invest in my name. Check no restraints, I'm obsessed with the pain. I ingest, I retain, assess and I change. Possessed by the thought I'll be free one day from society's restraints, money, clout and fame.
તો દોસ્તો, મેં Vivo Y three hundred phone લેવા માટે ઓવર ટાઈમ બી કરું છું. તમે જોઈ શકો છો. એક લાઈક અને સબસ્ક્રાઈબ તો બનતા હે ગાઈસ. લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તે આપણે જલ્દીથી Vivo Y three hundred phone લઈ લઈશું. તો હું જેનું કંઈક આવું વાતાવરણ છે. અમને હવાઈ ગયા છે સાડા સો. તો દોસ્તો, હું જે ખાવા માટે રોટલા બનાવે છે, આ તમે જોઈ શકો છો. આ મકઈનો રોટલો અને આજે છે શાક, રીંગણ બટાકાની શાક છે. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું. તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.